રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો vlogમાં સ્વાગત છે મિત્રો. આપણે આવ્યા છે સવારના પોરમાં માંડવી જોવા. ખાલા કાલના બુરેલા હતા ને, વરસાદ આવ્યો તો સાંજે બહુ જોરદાર. વડા વડા ખાલા. આમ તો સારી છે માંડવી, પણ બીએ વહીતું હતું નો કરી ગયા ને. જો સૂર્યનારાયણ દેખાણ, જોઈ લ્યો એનો મસ્તીનો નજારો.
હાલો તો જો હેઠામાં હે ને દવા મારવાનું હાલે છે અહીંથી ત્યાં સુધી, નકર તો આમાં હે ને બહુ ખડ થઈ જાય. ખડની છે, માંડવીમાં જાય તો માંડવી ભરી જાય. એટલે હાવ જો નીચી નોઝલ રાખી અને છાંટવી પડે. અને ઉનમરમાં જો એ હેઠામાં ચોખ્ખું કરી હઈ આદરથી જો હમણાં.
તાત્કાલિક ના આવે તો સારું, નકર આ બરીએ નહીં. માથે રેડું આવી જાય ને તો બરે નહીં.
હા.
નકર તો બધું સાફ થઈ જાય. ફૂલ નોઝલ તો મુકાય એમ નથી, નકર માંડવીમાં જાય એમ. ધીમે ધીમે વરસાદ ચાલુ છે ને હાલો આપણે છે ને માલ લેવા જઈએ. માલ બધા છે ને માલ જેથી હાલ. તોફાની બલ્લેબાજ થઈ ગયા.
મને ખબર છે તને મજા આવે, ફૂલ મજા આવે અટાણે પટ્ટી કાઢવાની તને. બરાબર? અને અટાણે ગમે નહીં, વેત આવવો જોઈએ ને. મિત્રો, બધા જો માલ આવી ગયા અહીંયા. જો બધાને ગાયોને ત્યાં છે ને, રીધુને ને રાધાને એક ઢારિયામાં રાખી અને ખવડાવવાનું. વાં છે ને અટાણ સુધી એને છે ને બહુ મજા આવતી આમ બારોબર. પણ આજ છે ને વરસાદ થયો તો વહેલા આવી ગયા, 12:30 થયા ને. હાલો હવે બપોરા કરવા. જો જેઠી કંઈક બનાવે છે, હું બનાવતી મસ્ત મજાની દાળ ભાતનો હા આવ્યો અને ચાલુ છે જો ચાખવી દાળ. વાહ ભાઈ વાહ, દાળ ભાત હોય એટલે ઘટે નહીં અટાણે ચોમાસામાં, બરાબર. દાળ ભાત અને મજા આવે કંઈક અલગ. અને આ ભેંસુને તો જો બહાર જ મજા આવે, પણ એ બધું અડધું તો બગાડી નાખ્યું ખાવાનું અહીંયા. અને ધીમી ધારે ફૂલ વરસાદ છે, 2 કલાક થયો ચાલુ થયો એને, ભલે વરસે. તો મજાનું મિત્રો જો ચોખ્ખું ચણક થઈ ગયું અટાણે. જ્યાં હજી જો પાણી છે ને ઝાબોલિયા બંધ નથી થયા, અટાણે બોર કંઈક ભંગાણું મસ્ત મજાનું. ને આપણે જો ચક્કર મારવા ગયા હતા ખેતરમાં, બધે ચક્કર મારી આવ્યા. તેને જો અહીંયા લઈ લીધા, જો રાધાને રીધુને અહીંયા રાખી અને આજે રાધાને જગ્યા ફેરવી નાખી, કારણ કે રાધાને કાલ વાં પલરી બહુ ઓલા એક ઢરિયામાં હતી ને તે અહીંયા આવી ગઈ. જો રાધા, એ રાધા, ઓહો. અને જો જેઠીને ગીત ગાવાનું હાલે, ગીત હું કીર્તન, બરાબર. અને મીંદડાને તો હું મજા આવતી હોય કીર્તન ગાવામાં. જે એક હતું અને પડખે પડખે કીર્તન સાંભળે આવીએ એ, બરાબર. કીર્તન ગાવાનું હાલે જો.
મને મળ્યા સતગુરુ.
કીર્તન અમારે જેઠીનું છે કીર્તન ગુજરાતી મિત્રો, રાધે રાધે કીર્તન, એમાંય જરાક ચક્કર મારજો, બરાબર. મસ્ત મજાના કીર્તન તમને મળશે, કોઈને શોખ હોય કીર્તનનો તો બરાબર.
હારે
નીંદણાને તો જો અટાણે જો કોરાઠું થયું ને તો મસ્ત મજાના એને છે ને, અને આને ફૂલ નીંદર આવે જો, આને ફૂલ નીંદર એમ અઘોરી.
સતગુરુ જ્ઞાની, હારે અમને દેજો શ્રી વ્રજમાં વાસ રે, મને મળ્યા
કાનમાં આવ્યો જો, આને એમ કે
હારે મળ્યા સતગુરુ જ્ઞાની, હારે મારા ભવની ભાવટ ભાંગી રે.
જટો તા. જો અટાણાને ફૂલ મજા આવે, ડેડકા વાહે પડી ગઈ. જા જા નિયા જા.
ના, એની કે લાઈટ ચાલુ થઈ.